જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! જિંદાબાદ! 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 જય જવાન! જય કિસાન!
અહીં સફેદ સોફાની અંદર બેઠેલા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જે કરડાકાંડની અંદર પીડિત પરિવાર, જે મિત્રો જેલમાં છે, એના પરિવારને બેસવા માટેની વ્યવસ્થા કરેલી છે અને આપ કોઈ પણ જગ્યાએ વ્યવસ્થા કરો એ નમ્ર વિનંતી. જલ્દીથી આ સ્ટેજની સામે જે સફેદ સોફા છે એમાં પીડિત પરિવારના સ્નેહીજનોને બેહારવા માટે જગ્યા છે, એટલે પહેલી લાઈન ખાલી કરી દેજો મારા વાલા.
રાજુભાઈએ આંદોલન કર્યું, ત્યાં તાલાબંધીનો કાર્યક્રમ કર્યો અને ત્યારે પણ પ્રશાસન સાથે સંઘર્ષ થયેલો અને ત્યારે એમને મૌખિક રીતે કહેલું કે હવે પછી કરદો નહીં થાય. અને એક વર્ષ પછી વળી પાછી ખબર પડી કે અહીંયા કિસાનોનું શોષણ થાય છે. માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે શોષણ થતું હોય ત્યારે ફરીથી વળી પાછું 10 તારીખે ત્યાં ખૂબ મોટું આંદોલન થયું. આપણે બધા જાણીએ છીએ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી. સાથીઓ, 10 તારીખ, 11 તારીખ, 12 તારીખ અને 13 તારીખ, આ 3 દિવસ જે બોટાદની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકરો, ખેડૂતો અને રાજુભાઈ કરપડાના નેતૃત્વમાં આંદોલન થયા. 10 તારીખે રાત્રે અચાનક બંધ થઈ જાય છે, ત્યારે અમે ત્યાં ઉપસ્થિત હતા, રાજુભાઈની સાથે હતા. રાતના 2:55 બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર લાઇટો બંધ થઈ જાય, પોલીસનો મોટો કાફલો આવે અને બળજબરીપૂર્વક રાજુભાઈને ત્યાંથી ખસેડવાના પ્રયત્નો.